એ ઊભો ના થાય લા, પકડીને રાખજો, ઊભો ના થાય. હું લેવા હું અહીં બેઠો છું ને, મારી એક્સિડન્ટ તમને ઉડાડ દે મને.
મીડિયા વાળાને મોકલજે.
એ ઊભો ના થાય લા, પકડીને રાખજો.
ઓ બાદશાહ.
ક્યાં ગયા રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી, જે ફક્ત વાતોના વડા કરે છે, ફાંકા ફોજદારી કરે છે, પરંતુ કાર્યવાહીના નામે મીંડું હોય છે. સવાલ હું નથી પૂછતી, સવાલ એ ગુજરાતની જનતા પૂછી રહી છે કે Vadodaraમાં નશામાં ધૂત પીએસઆઈ અકસ્માત સર્જી દીધું. જ્યારે ગૃહપ્રધાન હર્ષ સંઘવી જ્યારે એમના ભાષણની શરૂઆત કરે, જ્યારે ભાષણમાં એમનો એ શબ્દ ન આવે તો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બાકી જેલના સળિયા પાછળ જવાની તૈયારીઓ રાખજો. આ શબ્દ મારા નહીં પરંતુ આપણા રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવીના હોય છે અને તે હંમેશા લોકોને કહે છે કે સત્તા પક્ષના હોય, એ પોલીસ અધિકારી હોય, સામાન્ય જનતા હોય, જિલ્લાના કોઈ પણ વ્યક્તિઓ હોય, જો એ કાયદાનો ભંગ કરશે તો તેને અમે સજા આપવા, એનો વરઘોડો કાઢવા માટે અમે બંધાયેલા છીએ, એવું એ રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી સાહેબ કહેતા હોય છે. મારે એમને એટલું જ પૂછવું છે કે જે પોલીસ અધિકારીઓ છે એ નશામાં ધૂત થઈને રોડ રસ્તા પર એકદમ દારૂડિયાની જેમ ફરે એ કેટલું યોગ્ય છે અને શું એમને સજા આપવામાં આવશે કે નહીં? એ પોલીસ અધિકારી જે જનતાને એવું શીખવાડતા હોય છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બાકી અમે તમારું ચલણ કાપીશું, રોંગ સાઈડમાં જઈશું તોય અમે તમારો મેમો ફાડીશું. ટ્રાફિક પોલીસ છે એ જનતાને રોકે છે, હાલાકી એનો અધિકાર નથી. આવી રીતે કૌભાંડ આખા ચાલતા હોય છે, એ ગુજરાત પોલીસ જ કેમ ના હોય, મસમોટા કૌભાંડ ગુજરાત પોલીસ પણ કરતી હોય છે, એવા પણ દ્રશ્યો આપણે જોયા છે. અને ગુજરાત પોલીસ દારૂ પીને રસ્તા પર રખડતી હોય છે, ફેસબુક હેન્ડલ પર એવું પણ મૂકતી હોય છે કે જિંદગી જીની હે તો ખુલ કે જીવો, હસ કે જીવો, એવા પ્રકારના પોસ્ટ પણ ગુજરાતની પોલીસ કરતી હોય છે. જે અધિકારીઓ પીએસઆઈ પદ પર બેસેલા છે, પીઆઈ બનેલા છે, એસઆઈ બનેલા છે ને એનાથી ઉપરી અધિકારીઓ જ કેમ ન હોય, દારૂના નશામાં ધૂત થયેલા અધિકારીઓ ભૂલી જાય છે કે અમે કોઈ સત્તા પક્ષમાં નહીં પરંતુ અમે રક્ષક માટે બેઠેલા છે, એ જનતાના રક્ષક છીએ અમે, જે જનતાનો ભરોસો હોય છે એ પોલીસ અધિકારીઓ પર. લોકોના સપના હોય છે કે અમે પોલીસ અધિકારી બનીએ, પરંતુ આવા નફ્ફટ અને નાલાયક પોલીસ અધિકારી બનવાના ચક્કરમાં લોકો એ પણ ભૂલી જતા હોય છે, જે ખાખીનું માન સન્માન જાળવવાનું હોય એ પણ ભૂલી જતા હોય છે. લાઈવ ટ્વેન્ટી ફોરની સ્ક્રીન પર તમે અત્યારે જોઈ રહ્યા છો, Vadodaraમાં નશામાં ધૂત પીએસઆઈ અકસ્માત સર્જ્યો છે. જીએસટી કમિશનરની કાર બે મહિલા પોલીસ કર્મીઓની એક્ટિવા અને એક યુવકની એક્ટિવાને અડફેટે લીધી છે. બોલો, હવે આ જો કોઈ આમ જનતા કરે તો તરત જ એને પોલીસના હવાલે કરી દેવામાં આવે છે, સેલ જેલના સળિયા પાછળ તેને ધકેલી દેવામાં આવે છે. પરંતુ આ કૃત્ય કોઈ આમ જનતાનું નથી, આ કૃત્ય કોઈ સામાન્ય વ્યક્તિનું નથી, આ કૃત્ય છે એ Vadodaraમાં પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈએ જીએસટી કમિશનરની કાર, બે મહિલા પોલીસ કર્મીની એક્ટિવા અને એક યુવકની એક્ટિવાને અડફેટે લીધો છે. અને તમે જુઓ, એ ખાખીનું અપમાન થઈ રહ્યું છે. જેને એ ખાખી પહેરી છે એ ખાખી પહેરીને એ રોડ પર રસ્તા પર લથડિયા ખાતો એક દારૂડિયાની જેમ એ પીએસઆઈ ફરી રહ્યો છે. જે પીએસઆઈનું નામ છે વાય એચ પઢિયાર, રાજપીપળામાં ટ્રાફિક વિભાગમાં તે ફરજ બજાવે છે અને તેઓ હાલ રજા પર હોવાથી પોતાના ઘરે બોટાદ જઈ રહ્યા હતા. બોલો, રજા પર છે પરંતુ ધાક જમાવવા માટે યુનિફોર્મ પહેરીને પણ તેઓ રજાના દિવસે નોર્મલ કપડાં નહીં, ફોર્મલ કપડાં નહીં, પરંતુ જે પોલીસનો યુનિફોર્મ છે તે પહેરીને જાય છે, એટલે કદાચ એ લોકોમાં એક ધાક ધમકી ઊભી કરવા માટે કદાચ એ પીએસઆઈ પોતાની વર્દીમાં જાય છે, પરંતુ પીએસઆઈ એ ભૂલી ગયા કે વર્દીનું અપમાન, એ દારૂ પીધેલી એ બોટલની, એ પાણી ગયેલું એમના શરીરમાં અને એ પાણી અત્યારે બોલી રહ્યું છે ને રોડ રસ્તા પર લોકો બૂમ બરાડા પાડી રહ્યા છે કે પીએસઆઈને ઊભા ના થવા દેતા. એ લોકો એ બૂમ પાડી રહ્યા છે કારણ કે એ પીએસઆઈ જ્યારે સામાન્ય વ્યક્તિ રસ્તા પર જાય ત્યારે એમને છોડતા નથી અને લાહો જો આમ જનતાને મળ્યો હોય તો જનતા એમને પણ કેમ છોડે? હવે આ વિડીયોને લઈને આ પીએસઆઈ દારૂ પીધો એ યોગ્ય છે કે નહીં? હાલાકી યોગ્ય નથી. ગુજરાત એ ડ્રાય સ્ટેટ છે, ડ્રાય સ્ટેટ ખબર નહીં ક્યારે ભીનું થઈ જાય છે ને ભીનું કોણ કરે છે, આખરે ડ્રાય સ્ટેટને ભીનું કરવા માટે દારૂ ક્યાંથી આવે છે એ પણ સવાલો છે. પરંતુ હજી સુધી એ ગુજરાતની પોલીસ એ રાજસ્થાનની બોર્ડર પર ઊભી રહે છે, છતાં પણ એને એ નથી ખબર કે રાજસ્થાનની બોર્ડર પરથી ગુજરાતમાં એ દારૂની બોટલો ક્યાં ક્યાંથી આવે છે. ગુજરાતની પોલીસ હજી સુધી એ તપાસી શકી નથી અને આડેધડ આપણે વિડીયો સોશિયલ મીડિયામાં જોઈએ છે અને બેફામ જે દારૂની રેલમછેલ છે ગુજરાતમાં થતી હોય છે. થર્ટી ફર્સ્ટ હોય, કોઈ પાર્ટી હોય ત્યારે દારૂ આવતો હોય છે, અવશ્ય છે, પરંતુ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે ડ્રાય સ્ટેટમાં જો પીએસઆઈ અધિકારી જેવા દારૂ પી શકતા હોય તો પછી આમ જનતા પીવે એમાં કોઈ બેમત નથી.